ચાલો મિત્રો, આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનો જમ્યા પછી લેવામાં આવતો મુખવાસ. આ સરસ મજાનો આપણે મુખવાસ બનાવશું મિત્રો. એની અંદર એવી એવી વસ્તુ નાખશું કે શરીરની અંદર પૌષ્ટિક હોય અને જમેલો ખોરાક જલ્દીથી હજમ થઈ શકે મિત્રો, અથવા તો હજમ કરવામાં થોડીક મદદ કરે, તેમજ આપણા લોહીને કંટ્રોલ રાખે, જાડું થતું અટકાવે તેવી પણ અંદર ઉમેરશું મિત્રો. જેનો સરસ મજાનો આપણે મુખવાસ બનાવીએ કે જેમાં પછી તરત બુકડો મારવામાં કાયમ આવે મિત્રો. તો ચાલો મિત્રો, હું તમને તેના માટે જે મટીરિયલ લીધેલું છે તે સૌપ્રથમ બતાવી દઉં. તો એક વાટકી આપણે સરસ મજાના સફેદ તલ લીધેલા છે, તેમજ એક વાટકી એટલે કે વાટકીની અંદર થોડીક ઓછી એવી ધાણા દાળ લીધેલી છે મિત્રો. તેમજ તાજી સરસ મજાની તાજી વરિયાળી પણ લીધેલી છે. તેમજ શરીરના ગુણકારી એવા સરસ મજાના સવા દાણા પણ આપણે મુખવાસની અંદર ઉમેરવાના છે મિત્રો. તેમજ શરીરની અંદર જે લોહીને જાડું થતું અટકાવે એટલે કે પતળું કરે તેવી વસ્તુ જે નાખવાની છે તેનું નામ છે અળસી, તે પણ આપણે મુખવાસની અંદર ઉમેરશું મિત્રો. અળસી ખાવાથી લોહી જાડું જે થતું હોય તો અટકે છે મિત્રો, અથવા તો તેને કંટ્રોલમાં રાખે છે. તો ચાલો સરસ મજાનો આપણે હવે મુખવાસ બનાવીએ. તેના માટે તલ, વરિયાળી, સવાદાણા અને અળસીને હળદરથી આપણે પલાળી દઈએ. થોડીક હળદર નાખશું, થોડુંક મીઠું નાખશું અને સરસ રીતે એની અંદર મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આપણે સૂકવવાની ઝંઝટ રાખવાની નથી મિત્રો, પરંતુ તરત જ આપણે તેને શેકવાના છે અને સરસ મજાનો આપણો મુખવાસ તૈયાર કરશું મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ મુખવાસ જોવા માટે મિત્રો. અને તમે પણ આવો મુખવાસ બનાવજો, ખાવાની પણ મજા આવે અને શરીર માટે પણ ખૂબ જ ઉપયોગી એવો મુખવાસ આપણે બનાવશું મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે તલની અંદર મીઠું અને હળદર ઉમેરીને તેને ચોળીને તૈયાર કરી લઈએ.
મુખવાસ કરતી વખતે આ રીતે આપણે તલની અંદર હળદર અને મીઠું ઉમેરીને થોડુંક પાણી ઉમેરશું. ત્યાર પછી તલને બરાબર અંદર મિક્સ કરી લઈશું, કારણ કે તમે તો જાણો છો કે હળદર પણ આપણા ખોરાકની અંદર પાચન ક્રિયાની અંદર ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે મિત્રો. એટલા માટે આપણે દરેક શાકની અંદર ઉમેરતા હોઈએ છીએ. આ રીતે આપણે તલ તેમજ વરિયાળી, અળસી વગેરેને હળદર ચડાવી દઈશું મિત્રો, અને ત્યાર પછી આપણે શેકવાની શરૂઆત કરશું. તો આપણે હવે એને સૂકવવાનું નથી મિત્રો, પરંતુ તરત જ આપણે તેને શેકવાની શરૂઆત કરી દઈશું મિત્રો. અને એક એક વસ્તુને આ રીતે હળદર ઉમેરતા જઈશું અને એક એક શેકતા જઈશું મિત્રો. ચાલો મિત્રો, તો અળસીને પણ આપણે હળદર ચડાવી દઈએ. અંદર થોડુંક મીઠું અને હળદર ઉમેરીને થોડુંક પાણી ઉમેરશું. ત્યાર પછી તેને સરસ રીતે હળદરની અંદર મિક્સ કરી લઈશું. તેવી જ રીતે આપણે વરિયાળી અને સવાદાણાને પણ હળદર ચડાવશું મિત્રો. તો ચાલો આપણે હવે તપેલાની અંદર જ તલને શેકવા માટે મૂકી દીધેલા છે, કારણ કે જ્યારે તલ શેકાય છે ત્યારે તે ઉડતા હોય છે, એટલા માટે આપણે તપેલાનો ઉપયોગ કરેલો છે મિત્રો, કે જેથી કરીને તલ ઉડીને બહાર ના પડી જાય. આ રીતે આપણે ધીમા તાપથી સરસ રીતે વરિયાળી, અળસી, સવાદાણા અને તલ દરેકને આ રીતે આપણે શેકી લેવાના છે હળદરવાળા કરીને પછી મિત્રો. તો ચાલો મિત્રો, હવે અળસીને પણ એ રીતે આપણે શેકીને તૈયાર કરી લઈએ. તલ પણ આપણા સરસ મજાના તૈયાર થઈ ગયા છે શેકાઈને, કારણ કે તેમાં કલર પણ કેસરી કલર બની જાય છે મિત્રો. તાજે તાજું શેકીએ એટલે આવો કલર બનશે. ચાલો તો હવે આપણે વરિયાળીની અંદર પણ થોડીક મીઠું અને હળદર ઉમેરીને ચોળી નાખીએ. ત્યાર પછી એને પણ શેકવાની છે મિત્રો.
આપણી અળસી શેકાવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો અળસી શેકાય ત્યારે બહુ જ ઉડતી હોય છે, તો આંખું પણ આંખની અંદર ના પડે એ રીતે આપણે આઘું મોઢું રાખવાનું છે થોડુંક મિત્રો, કારણ કે તપેલું હોવા છતાં પણ ફફડાટી બોલી રહી છે અને અળસી ઉડીને બહાર પણ આવી રહી છે મિત્રો. તો ચાલો હવે આ રીતે અળસીને શેકી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા સરસ મજાની આપણી અળસી પણ શેકાઈ ગઈ છે. તો ચાલો હવે આપણી વરિયાળી પણ જે હળદરનો રેસ મારેલી છે તેને શેકી નાખીએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી વરિયાળી પણ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે અળસી એક બાકી રહી ગઈ છે તેને પણ શેકી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે તેની અંદર જે સવા દાણા ઉમેરવાના છે તે પણ શેકી લઈએ. તે તૈયાર કરી લીધેલી છે. ચાલો મિત્રો, તો હવે આપણે તલ, અળસી, સવા દાણા અને વરિયાળીને શેકીને તૈયાર કરી લીધેલા છે. તો તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. પહેલાં તેને સરસ રીતે ચાળીને તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો મુખવાસ તૈયાર થઈ ગયો છે, જે શરીરની અંદર પણ પૌષ્ટિક એવો, આપણે જ્યારે ખોરાક જમીએ છીએ ત્યારે તેને હજમ કરવા માટે જે ઉપયોગી બને તેવો સરસ મજાનો જે આજે આપણે મુખવાસ બનાવ્યો છે મિત્રો. તેની અંદર આપણે વરિયાળી, સવાદાણા, તલ, અળસી વગેરે અંદર ઉમેર્યું છે મિત્રો, કારણ કે અળસી પણ આપણા શરીર માટે લોહીને જાડું થતું અટકાવે છે મિત્રો. કારણ કે અળસી ખાવાથી લોહીને કંટ્રોલ રાખશે, જે જાડું નહીં થવા દે મિત્રો, કારણ કે તે ખૂબ જ એનામાં પણ ગુણ હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના દરેક વસ્તુને હળદરનો રેસ મારીને સરસ મજાનો મુખવાસ જે બનાવ્યો છે તે આપણે ખાધા પછી રોજે એક એક ચમચી જો ખાવાનું રાખશું તો આપણા ખોરાકને હજમ થવામાં પણ થોડોક સપોર્ટ કરશે મિત્રો.
તો તમે પણ આવો મુખવાસ બનાવીને સરસ મજાની બાટલી ભરીને તૈયાર રાખજો. જ્યારે જ્યારે જમો ત્યારે ખાવાની ખૂબ જ મજા આવશે અને શરીર માટે પણ ખૂબ જ સારું છે મિત્રો. અને બાળકોને તો જાણે કે ખાવાની વસ્તુ જ હોય આખો દિવસ, તેમ વાટકીમાં આપશો તો ખા ખા કરશે મિત્રો, કારણ કે તેનો સ્વાદ જ અનેરો હોય છે. તો ચાલો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. તો આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે જે આપણી ચેનલમાં જોઈજો. તેથી આજે આપણે સરસ મજાનો મુખવાસની પણ એક રેસીપી બનાવી છે મિત્રો. તો ચાલો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.